ગોધરા પોલન બજાર ઉર્દુ કુમાર શાળામાં વિદ્યાર્થીઓમાં લોકશાહીનું જ્ઞાન આવે તેમજ લોકશાહીમાં ઇલેક્ટ્રોનિક મતદાનની જાગૃતિ આવે તે હેતુથી શાળાના ક્લાસમાં મોનિટરનું મતદાન વિદ્યાર્થીઓ પાસે ઇલેક્ટ્રોનિક મતદાનથી કરાવવામાં આવ્યું. ગોધરાના પોલન બજાર ઉર્દુ કુમાર શાળાના સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓમાં મતદાન વિશે સાચી સમજૂતી આવે તથા ઇલેક્ટ્રોનિક મતદાન કેવી રીતે કરવું, મતદાન કરવું કેટલું કિંમતી છે તેવું જ્ઞાન વિદ્યાર્થીઓમાં આવે તે હેતુથી શાળામાં મુખ્ય વિદ્યાર્થી મોનિટરનું મતદાન ઇલેક્ટ્રોનિક EVMથી મતદાન કરવામાં આવ્યું. શાળાના સંચાલકોએ વિદ્યાર્થીઓને ઇલેક્ટ્રોનિક મતદાન કેવી રીતે કરવું તેનો ડેમો બતાવ્યો હતો. હાલ વિદ્યાર્થીઓને ડિજિટલ યુગમાં EVMનું જ્ઞાન તથા લોકશાહી વિશે જ સમજૂતી આપવામાં આવી હતી. ડિજિટલ ઇલેક્ટ્રોનિક મતદાન કેવી રીતે કરવામાં આવે છે તે માટે શાળામાં મોટી સ્ક્રીન LED મૂકીને જાગૃત કર્યા હતા. ઇલેક્ટ્રોનિક EVM મારફતે મતદાન કરીને ક્લાસ મોનિટરની ચૂંટણી યોજવામાં આવી હતી. આ ક્લાસ મોનિટરની ચૂંટણીમાં છ વિદ્યાર્થીઓ દ્વારા ઉમેદવારી કરી હતી. બાકીના વિદ્યાર્થીઓ પાસે મતદાન કરાવીને EVM મતદાનની જાગૃતિ લાવવામાં આવી હતી. Bureau report.
29મી જુલાઈ 2024ના રોજ અત્રેની પોલન બજાર ઉર્દુ કુમાર શાળામાં ઇલેક્ટ્રોનિક માધ્યમથી ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓનું મતદાન રાખવામાં આવ્યું. આનો આશય એ હતો કે વિદ્યાર્થીઓમાં લોકશાહીના મૂલ્યોનું સિંચન થાય, ઇલેક્ટ્રોનિક મતદાન પદ્ધતિ શું છે તેનાથી તેઓ વાકીફ થાય, મતદાન અધિકાર છે એનાથી તેઓ વાકીફ થાય અને સાથે સાથે જ ધોરણ 6થી 8ના મોનિટર ચૂંટવા માટે આ મતદાન રાખવામાં આવ્યું. આ મતદાન નિમિત્તે અત્રેના અગ્રણી મૌલાના કાસિમ ખોડા સાહેબ, એવી જ રીતે બી ડિવિઝનના પોલીસ અધિકારીઓ પણ આવ્યા અને એમણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું. ઇદ્રીસભાઈ દરગાહી સાહેબ આવ્યા, મૌલાના હારૂન સિંધી સાહેબ આવ્યા અને તેમણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું. સાથે સાથે અનસ દાવલા સાહેબ પણ અત્રે ઉપસ્થિત થયા, હાજી ફારૂક કેસરી સાહેબ પણ અત્રે ઉપસ્થિત થયા અને તેમણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું. આ ચૂંટણીનો આશય એ છે કે વિદ્યાર્થીઓ લોકશાહી શું છે, લોકશાહીમાં અધિકાર શું છે, મતદાનની પ્રક્રિયા કઈ રીતે હોય છે એનાથી પ્રત્યક્ષ રીતે વાકેફ થાય. વિદ્યાર્થીઓમાં ખૂબ સારો ઉત્સાહ રહ્યો, સમાજના અગ્રણીઓનો ખૂબ સહકાર રહ્યો, તે બદલ તમામનો આભાર. ઇકબાલ બોકડા, આચાર્ય, પોલન બજાર ઉર્દુ કુમાર શાળા.